પોરબંદરમાં મનપાનું રહેણાંક વિસ્તારમાં મેગા ડિમોલેશન. પોરબંદરના સાંઈબાબા મંદિરના પાછળના વિસ્તારમાં ડિમોલેશન કામગીરી પૂરજોશમાં. પાણી નિકાલના સ્થળો પર ખડકેલા 40મી વધુ દબાણો, 140 પોલીસ બંદોબસ્ત સાથે મેગા ડિમોલેશન એક્શન શરૂ. ત્રણથી ચાર મકાનો દૂર કરી પણ નાખ્યા. તેમજ પટેલ સમાજ અને પ્રજાપતિ સમાજ બરોબર વચ્ચે ગટર ઉપરનું પ્રજાપતિ સમાજનું ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કાર્યવાહી. પ્રજાપતિ સમાજની અંદરથી ગેરકાયદે બાંધકામ દૂર કરવામાં આવી રહ્યું છે. ગત વર્ષે ચોમાસમાં પોરબંદરમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી અને રાજીવનગર વિસ્તાર જળમગ્ન બન્યું હતું. લોકોને લાખો રૂપિયાની નુકસાની થઈ હતી.